જોળવા ગામે એક જ રાત્રિમાં પાંચ મકાનોના ઘરફોડ ચોરી, તસ્કરો બેફામ, એક યુવક CCTVમાં કેદ. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોળવા ગામમાં એક જ નાઇટમાં ઘરફોડ ચોરીની પાંચ ઘટનાઓ સામે આવી છે. તસ્કરોએ એક જ બિલ્ડિંગ સહિત કુલ પાંચ મકાનોને નિશાન બનાવી રોકડા રૂપિયા, સોના ચાંદીના દાગીના, મોબાઈલ સહિતનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા છે. જોળવા ગામ બંસી પાર્ક વિસ્તારમાં આવેલી રાજ પેલેસ બિલ્ડિંગમાં તસ્કરોએ ચાર મકાનો તોડી ચોરી કરી. રાજ પેલેસના મકાન નંબર 10, 205, 305 અને 401માં ઘરફોડ ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે. ઉપરાંત નીલકંઠ પેલેસના મકાન નંબર B-105 સહિત કુલ પાંચ મકાનો તસ્કરો નિશાન બનાવ્યા હતા. બંસી પાર્ક વિસ્તારમાં આવેલી નીલકંઠ પેલેસમાં પણ બે મકાનોની ચોરી નોંધાઈ છે. સમગ્ર ઘરફોડ ચોરી દરમિયાન એક યુવક CCTV કેમેરામાં નજરે પડ્યો હોવાનું જાણવા મળ્યું છે. એક જ દિવસે સતત પાંચ મકાનોમાં ચોરી થવાથી તસ્કરો પોલીસને પડકાર આપતા હોય તેવો માહોલ સર્જાયો છે.